Hello guys, welcome to my new vlog. તો અત્યારે ઘરની સાફ સફાઈ ચાલુ હોય ને મેં નહીં લીધો, હવે મારે બારીને સાફ કરવાની હોય. બાકી અત્યારે મમ્મીને સાફ સફાઈ ચાલુ હોય, જોઈ લો આખા ઘરમાં હાલત તમે. તો પપ્પા હાલત પંખોને સાફ કરી જાય, હજુ પંખાને લગા નહીં, તો જોઈએ હવે. તો ગાઈસ, તમને એક વસ્તુ બતાવું, એટલે મારા બાના જોડે મળાવું. બાના તો એ આયા અત્યારે, તો તમને મળાવું બા જોડે. જોઈ લો ગાઈસ, આ છે બા જે કોમ કરી, કોઈ નહીં વિડીયો બનાવો. તો ગાઈસ, અત્યારે બા વાસણ ધોવી અને મને મમ્મીએ હાર્યું કોમ સોંપ્યું બારી સાફ કરવાનું. તો ગાઈસ, અત્યારે બધા ઘેર હતા તો મમ્મીએ કોમ પર વળગાડી દીધા ઈ. અને જોઈ લો, પપ્પા ઘેર હતા તો એમને કેવું કરવા આવ્યો, પંખાને સાફ કરવા આવ્યું. બાકી હું અત્યારે કામ કરું જેવું તમ તમને બતાવી રહ્યું. તમે ઘરનો હાલ જોવા, હું તમને બતાવું, બધી સાઈડ સામાન ને એવું પડેલું હોય, જોઈ લો. પાછળની સાઈડે બતાવી દો આ. હમ બધી સાઈડ સામાન પડેલું જ છે બધું, આમથી આમ ડબ્બા ડબ્બા બધું. તો અત્યારે તો કોમ સોંપી એ કરીએ. હવે ખાલી આજુ પાણી લઈને આટલા વેરવાનું છે બારી ઉપર. હવે સાફ કપડાં વડે સાફ કરી દઈએ. તો ગાઈસ, આ સ્લાઇડર તો સાફ થઈ જઈએ, હવે ખાલી કપડાં વડે સાફ જ કરવાની છે, એટલે ધોવાઈ તો જઈએ સ્લાઇડર. હવે બીજી પેલી કિચનની સ્લાઇડર હોય બે, એની સાફ કરવાની. તો ગાઈસ, આ રહી સ્લાઇડર અને આ સ્લાઇડર બાકી છે કિચનની આ બે, તો એક પતાવી દઈએ. અને અત્યારે આ પપ્પાએ આ સ્લાઇડર કરી દીધી છે, તો હવે આ બે મારે કરવાની છે. તો ગાઈસ, બાર ડબ્બાની સેલ લાગી, કોઈ જોતા હોય તો કહેજો, આપણે મોકલાવી દઈશું. કમેન્ટ કરજો તમે ખાલી, બતાવો તમને કેટલા ડબ્બા. જોઈ લો ગાઈસ, કોઈ જોતા હોય તો કહેજો ખાલી કમેન્ટ કરી. અને અહીંયા મમ્મીને ડબ્બા સાફ કરવા હતા અને મને હવે સ્લાઇડર સાફ કરવા આલી તો હવે કરી દઈએ સ્લાઇડર. તો ગાઈસ, પાછા સ્લાઇડરો બે સાફ કરી દીધી, એટલે પાણીથી સાફ કરી. મમ્મી હવે ખાલી કોરી કરી દેશે, સુકાઈ દે. અને પપ્પા હજુ પંખો ફિટ કરી અને મમ્મી હજુ ડબ્બાની જ કરે. મમ્મી, હવે કોઈ કોમ? હા, તો મારે તો કોમ પતી ગયું, આટલું જ હતું.
બધું કરી કરીએ તો કામ પછી શું રહેતા હવે ભાઈ?
હા, તો હવે
બધું ઉતારવાનું જ હતું ને તમારે.
એ પતી ના ગયું.
એટલે તો કહું છું, પતી ગયા પછી કે હું કોમ કરું.
તો ગાઈસ, જોઈ લો, અમારી ઇજ્જત જ નહીં ઘરમાં. બાકી કોઈ નહીં, અત્યારે બની ગયું, હવે જમવા બેસીએ.
શું બનાવ્યું મમ્મી? હા,
દાળ ભાત ને શાક.
દાળ ભાતના શાક રોટલી બનાવ્યું. હવે બેસીએ જમવા. જમવાનું તો જમી લીધું. હવે મમ્મી જીમ હતું એમ બધું મૂકી દે અને હવે કોઈ કામ નહીં. આ મમ્મી જીમ હતું ડબ્બા જે જેટલા પડ્યા હતા એટલા મૂકી દે અને હું હવે સુઈ જાય. તો મળીએ હવે સીધા સાંજે. અને આજે તો આનું જો એટલે દૂધ લેવાય નહીં જવાનું, તો કંઈ કરીશું, બાકી મળીએ સાંજે. તો ગાઈસ, અત્યારે હું ગામમાં આવ્યો અને તમને મેં કાલે કાલના વ્લોગમાં કીધું હતું કે હું તમને હવન બતાવે, પણ અત્યારે પતવા એક ચાલુ એવું ખબર નહીં, તો આપણે ત્યાં જઈને જોઈએ અને તમને બતાવું.
તારું છે એવું તું સમજજે. માની પ્રદાન કરી આ જગ્યા અભિષ્ટ સિદ્ધિ મે દેવી શરણાગત વત્સલે ભક્ત્યા નમસ્તે
પરિકલ્પયામિ. આવરણ અર્ચનમ.
જગદંબિકા. વહેલા સુઈ જશે મોડા.
તો ગાઈસ, ઘરે આવી ગયા અને તમને બતાવ્યું મેં હવન ચાલતા હતા. આમાં કોઈ અંદર જવાની જરૂર નથી, તો પછી બહારથી તમને બતાવી દીધા હવનને એ કેવા હતા એમ. અને અત્યારે તો ગામમાં પણ બધું બજાર ને એવું બધું જ બંધ. આજે અનુ જો મેં તમને કીધી હતી, વાત કરી હતી. તો અત્યારે તો જોઈ લો, બધું કોમ પતી ગયું અત્યારે. અને મમ્મીએ બધું સાફ કરી દીધું અને ઉપર ચડાવી દીધા એ ડબ્બા બબ્બા બધું જોઈ લો. તો કોઈ નહીં, અત્યારે તો ગામમાં પણ કંઈ જઈને અર્થ નહીં. બાકી અત્યારે મમ્મી શું કર્યું?
કઈ નહીં.
હું કોઈ નહીં.
શું કરવાનું? કામ પતી ગયો.
કોમ પતી ગયું?
તારે ગુસ્સો કરાવવાનો.
ના, નહીં કરાવું. અને ગાઈસ, મને ખબર હોય કે હું ખાવા બનાવ્યું હોય એટલે જમવા બનાવ્યું હોય અને હું પૂછતો હોઉં કે હું બના હું બનાવ્યું હું બનાવ્યું, તો મમ્મીને ખાલી બ્લોગમાં બોલાવવા માટે જ હું બોલું. મને ખબર હોય કે હું જમવા બનાવ્યું હોય, પણ થોડુંક મમ્મી બ્લોગમાં બોલે એના માટે હું પૂછું. એટલે અત્યારે થોડીક વાત કરીએ બ્લોગમાં, બાકી તો મમ્મી કંઈ બોલતી નહીં એટલું બધું. તો ગાઈસ, તમને બહારથી મળાવો. સવારે ખાલી આમ દૂરથી જ બતાવી દીધા, પણ અત્યારે બતાવું તમને. હા, જોઈ લો, ઓળખતા રહેશો. શું કરો બા? તો ગાઈસ, જોઈ લો, અરે માં બાઈ અને એ રહ્યા ચોખાને એવું કરી હરખું. બીજું કાંઈ કહેવું હોય? હા, ઓ બા.
હું કહેવાનું?
બા કહેતા હતા સવારે કે આનાથી કોઈ થાય કે નહીં બ્લોગ બનાવીએ તો. તો મને એ તો ખબર નહીં કોઈ થાય કે નહીં, પણ એ તો આગળ ફેમસ થવાય, વીડિયો વાયરલ થાય તો. તો ગાઈસ, અત્યારે એક્ટિવા ધોઈએ. આ ડોલને ભરી દીધી અને તો કાંઈ એક્ટિવા ધોવાનું હોય, પાઇપ પણ હવે પહોંચાતી નહીં, એટલે અત્યારે એક્ટિવા ધોઈએ ડોલથી.
જો બધા પાણી પાણી પડી જોજે.
અરે નહીં ઢોરાય. એ તો અમે હતું જ ને હોવા જ ઉભરાયો તો તે.
ગાઈસ, હું આના ઉપર ફોન રાખીને વિડીયો ઉતારતો હતો, કોઈ હદ નહીં આજુબાજુ, જોઈ લો. તો ફોને કોઈ પકડે. બાકી અત્યારે ધોઈ દીધો, ઉપર ઉપરથી ધોયો, પાઇપ ને એ નહોતું એટલે. તો ગાઈસ, એક્ટિવા તો ધોઈ દીધો, પણ હજુ લૂસવાનું હોય તો અમારે લૂસી દઈએ. અને પાઇપ કંઈ એવું કશું હતું નહીં તો હરખું તો હોય હોય નહીં. પ્રેશર જોવો ને એક્ટિવા ધોવા કે બાઇક ધોવા માટે સાધન, તો અત્યારે તો એટલું કંઈ પ્રેશર હતું એ નહીં પાછું ધોવાનું. તો હવે જોઈએ, હવે મળીએ સીધા ખાઈને. તો ગાઈસ, જમવાનું પતી ગયું અને બધા હવે ઊંઘવા છે, એ કોમ પતાવી દીધું. જોઈ લો, મમ્મી ઊભી ગોદરીઓ પાથરા. તો હવે વિડીયો આટલો જ રાખીએ અને હું પણ હવે કાલે કોલેજે જવાનું હોય, તો મળીએ હવે સીધા કાલે નવા બ્લોગમાં.